એક એવો કલાકાર હતો ને એવો, તે એણે પોતાના ને પોતાના પૂતળા બનાવ્યા, પોતાના જો એવી આરસની પૂતળા પોતાની જેવા બનાવી નાખ્યા ભાઈ. પછી એનો મૃત્યુ આવ્યું ને તે પૂતળાની વશમાં ઊભો રહી ગયો, જમ નો ગોતી ક્યાં. આમ જ બહુ આખું પટક્યું હોય ને એની ઉપર વિશ્વાસ ન કરવો. તમારી આંખ કેટલી ઘડી ખુલ્લી રહી કે એ પણ એક ભજન છે. એટલે હું કાંઈ હું એમ નથી કહેતો મારું ભજન, મારે તો કલા છે, તું બેસી જાય. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે. ઓલો જમરાજ યમરાજ ગોથું ખાઈ ગયા, જડ્યા નહીં, ભગવાન પાસે ગયા, ઓલો આરો જડતો નથી. ભગવાન કે હું વાત કરી? કે હા, હું બધાને ભગવાન કે બુજ્જુ આપો છો, હું ત્યાં ગયો તો હો હતા, એમાં મારે ગોતવો કેમ? ભગવાન કે હો એક જણા. હા. ભગવાન કે મને જવા દે, તને ગોતતા ન આવડે, આગળ ઘડીકમાં ગોતી લઉં. એ કે કેમ? ત્યાં કલાકાર હોય ને વાયુના પૂર બહુ હોય, હરખ પુદુડા હોય, જવા દે કે મને. તો ભગવાન ગયા, ઓલો પૂતળાને વિશે ઉભેલો, તો ભગવાન કે વાહ વાહ એમ બોલે. પછી ભગવાન કે ભગવાનથી નહોતા ગયા, સામાન્ય માણસ હોય ને એમ ક્યાંક વાહ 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 કેવા સરસ પૂતળા બનાવ્યા, આવો બનાવવા વાળો કોણ છે? તો હું હો હું તો ઉપાડી લીધો કપ દે, હું આવે એટલે ઉપડી જાઓ, ધ્યાન રાખજો. એ તો હકાદાન અમે ગયા ને આમ બહાર, એટલે કીધું કે અહીંયા અમારે અહીંયા તમે કેરળમાં ને એમાં કે તમે પચાસ કિલોમીટર હાલો ને તો એક ટાપુ આવે. તો હકાદાન કે આવો અમારા સૌરાષ્ટ્રમાં દસ કિલોમીટર હાલો ને તો એક બાપુ આવે, ગડબડદા બાપુ ભીમદા બાપુ. હે બહુ સરસ બધું. આજુબાજુના દેશને રામાયણ આપો, આપણે રામાયણ વાંચો ઘરે, આપણા ઘરમાં ગીતાજી રાખો, આપણા ઘરમાં ભાગવત રાખો. સમય મળે ત્યારે છોકરાને કહેજો શું ભીણો એ રહેવા દે, એની કરતાં ઘડીક એક તને વાંચતા શીખવાડ્યો છે ને બેટા, તો એક ગીતાનો અધ્યાય વાંચી દે. અને તમારા ઘરમાં ગીતાનો પાઠ થતો હશે ને, કળયુગ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે ભલામણા. અરે એક ગાયત્રી મંત્ર તમને આવડતો હોય ભલામણા, બીમાર ન પડો ભલામણા. એટલે કે હું તમને બોધ નથી આપતો, પણ આપણું તો કાંઈ આવડાય નથી માનતા કોઈ.
પણ વાત એ હતી કે રામદેવજી મહારાજની વાત કરતો હતો. આપણે મૂળ વાતે વહી આવી, આપણે બહુ બોલા મને જવું આનંદ હમાયણ કરો બટા. હા, ખરેખર ભારતમાં સમજાતું જ નથી. એક ભાઈ મને કહેતા હતા, મને કે રામદેવજી મહારાજ મને કે એ કહે છે કરો યોગ ને ભાગે રોગ અને શરીર તંદુરસ્ત થાય. મેં કીધું હા. તો મને કે એની ને એની આ કેમ ની હારી થતી હોય? એક તો એ ઉઘડતી જ નથી કે હા, એમ તો કોઈક હારું માણા પાસે બે હજાર ખુલી જાય છે. હા, બસ હારા માણા હારે બેહો. એટલે મેં એમ કીધું ઓલા ભાઈને, મેં કીધું ભાઈ સંતો, કલાકારો, મહાપુરુષો એ પોતાની માટે કાંઈ કરતા જ ન હોય, જગત માટે કરતા હોય છે. એ હારા થાય ન થાય પણ એની એને લીધે એની પાછળ કેટલા માણસો મેં કીધું યોગા કરે છે, એ પોતા માટે હોય જ નહીં. મને કેવું થોડું હોય. મેં કીધું તો અમારે જો ફેવિકોલ કંપની અમારા મવાવાળાની છે, મધુકાંતભાઈ પારેખની, એ ફેવિકોલથી આખી દુનિયા સોટે, પણ કોઈ દી ફેવિકોલનું ઢાંકણું સોટ્યું? એ પોતાને અડે જ નહીં કાંઈ. આ જો નિર્મળ બાબા તો હવે બિચારા નથી દેખાતા કા, નગર એ બેઠા બેઠા આમ આમ જ કરતા. અને ખરેખર આ દુનિયા બહુ સારી છે હો ભાઈ, જે ધંધો કરો હાલે એમ છે. કાલ તમે અમદાવાદમાં ઓફિસ નાખી ગયો બાપુનગરમાં, કે બૂસ મરાવવા માટે મળો તો દસ જણા હાથ પડે બૂસ મરાવવા આવવાના. સમય સારો જ છે અત્યારે. કોણે કીધું સમય મોડો છે? જો અત્યારે આ આ પ્રોગ્રામ થાય, આ મંડપ આવા આવ્યા, નહીંતર આ ચાલીસ પચાસ વર્ષ પહેલા ભજન થતા જ તે. પૂછો વડીલોને, રામસાગર સિવાય કાંઈ નહીં. ગાવાવાળા ઈ, સાંભળવાવાળા ઈ, બુંગણવાળા ઈ, થાળ ગાવાવાળા ઈ, ને પાછા શેરા ઉલાળવાવાળા ઈ. હે તમને કહું વગર માયકે ગાતા તોય હાથ ગામને હિમાળે સંભળાતું. બોલો ઓ નેવા તારા નમિયા હે ભીત્યું ગળવા હે લાગ્યું રે મેં વારી જાવાં દણિંગ ડંગ ડંગ દણિંગ ડંગ ડંગ. આ આ ભજન ભલે ગામ નહોતું સાંભળતું પણ ઓલો સાંભળતો હતો. આ નિર્મળ બાબા તો ગોબો ન ઉપડી નથી હવે આવતા બહુ, નગર કેવું હાલ્યું હે, આમ આમ જ કરે. બોલો પધારો બાપા, પધારો મારા બાપ. અને પાછા તમે અને દુનિયા દુખી તો છે જ તે સાહેબ. એના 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 દરબાર, એને કેવો દરબાર કહેતા ને, નિર્મળ દરબાર. નિર્મળ દરબાર પાછો વીઆઈપી હોલમાં હોય, એમાં પ્રવેશ કરવાના સાત હજાર રૂપિયા ટિકિટ ઓનલાઈન બુક કરાવવાનું. અગલા દરબાર દિલ્હી મેં યે યે હોલ મેં હોગા.
તમારા જીવન કી સમસ્યા કા હલ આયેગા, બાબા સે મિલીએ. લે, આવી તો જાહેરાત. તો બિચારા ક્યાં લે ક્યાં લે જાય. માઇક આપે, કહાં સે આયે હો? બાબા. रोना धोना बंद करो, कहाँ से आए हो? बाबा आपकी कृपा हो गई, यहाँ पहुंच गया हम, वही हमारे लिए बहुत. એટલે હારું આપણે એમ થાય કે આ બધી ભગવાનની કેવી લીલા, ભગવાને માળો કેવો છે, કેવા કેવા મોકલે છે બોલો. હે, સમાજ સુધારવા વાળા, ગાળિયા નાખવા વાળા, બૂસ મારવા વાળા, બધું ઈ જ મોકલે છે બોલો. હે, આ પૃથ્વી આ પૃથ્વી ઉપર એક પણ માણસ ખોટી રીતે આવ્યો જ નથી. હો ના કંઈક કામ કરવા જ આવ્યો. આ બધા ભાઈ જો કેમેરા માટે આવ્યા, તબલા માટે આવ્યા, મંજીરાવાળા માટે આવ્યા, ગાવાવાળા માટે આવ્યા, વેગડ વગાડવા માટે આવ્યો, આ બેન્જા માટે આવ્યો, હકાદાન સાહિત્ય કરવા માટે આવ્યા. કોઈ ગામમાં તમે જોજો કાંઈકનું કાંઈક કોઈક માણસ કામ કરવા આવ્યા છે. અને હાવ કોઈ તમને નજરે સડે કે હાવ કોઈ નવીરો ને હાવ ખોટો માણસ છે, મારી પાસે આવી જાઓ, એ ગામમાં મફત પ્રોગ્રામ કરી દે, કોઈ ખોટો ન હોય. એક જગ્યાએ મેં કીધું ને, મને કે આવો અમારા ગામમાં બે જણા હાવ એમના બેઠા, મેં એ ગામની હળી કરતા છે, પણ કે એ કરે, હું તો એ હાટું આવ્યા. ભાઈ શું વાતું કરો છો, કોઈ એમણામ આવે? પૂજ્ય મોરારી બાપુ કહે ને કે જો ભાઈ કોઈ હાલીને આવ્યું, કોઈ હાલીને આવ્યું નથી, કોઈ બાળકને એવો જન્મ થયો, જન્મ થયા હાલતો હાલતો કેમ છો પાપા, હેલો નાસ. હમણાં એક ભાઈના લગ્ન છે ને, તે તમને કોઈ છ મહિનામાં છૂટાછેડા થઈ ગયા. તે ભાઈને પૂછ્યું કે તે તો ભાઈ ભણેલ ગણેલ દીકરી હારે લગ્ન કર્યા? તો કે હા. નોકરી કરતી હતી? કે હા, નર્સ હતી. તો ભણેલા થઈને તમે છૂટાછેડા? તો કે છૂટાછેડા જ કરે ને, જ્યાં સુધી સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું નથી જોતી. હેલો સિસ્ટર, તે હામું જોવે છે. ટેવ પડી ગયા ને દવાખાનામાં બધા બેન જ કહેતા સિસ્ટર. એ કે મારે કેટલીક વાર સિસ્ટર સિસ્ટર કરવું? એ કે પછી તો કીધું સિસ્ટર બનેવી ગોતી લ્યો, મને છૂટો કરો. આમાં અમારે છૂટા છેડાય કે થયા આવું છે. તમે બરોબર કરો. કહાં સે આઈ હૈ? બાબા मैं धांगધ્રા से आई हूँ, मुझे हकादान ने सरनामा दिया है. हड़वत रहता है ना हकादान, वो सरनामा नहीं बदलता है, वहां ही रहता है. अच्छा, कभी हकादान के घंटी से आटा लिया है? हाँ बाबा, एक बार लिया था. कितना समय हुआ? मैं जब बापूनगर में रहती थी ना, तब ले आता। कृपा वहां रुक गई है। फिर से हकादान की घंटी का आटा ले आना। बाबा वो तो कलाकार हो गया है, तेरे लिए बोल घंटी करे वो। કેવું કેવું હાવ સાહેબ, એકને તો એવું કીધું, મેં તો હું જોતો હતો આવું બધું આવે ને મને બોલો જયકું જગાડે મને, એ પાછો વૈજ્ઞાનીનું જાળું આવું બધું જોવે એટલે એને મજા આવે. એ કે બાપા આવો તો ખરા. તો હું જોતો હતો, બાબા બહુત કમાતે લેકિન પૈસા ઘર મેં રહેતે નહીં. કોના ઘેરે રહે ડોહા, પૈસા કોઈને ઘેરે રહેતા જ નથી ભાઈ. હા, એ બધા અને આમ જ કહે, જોવા વાળા આવું જ કહે, તમે કમાવશો પણ વાંહે કાંઈ વધતું નથી ને તમને જહ મળતો નથી ને, આ બધું કોઈને મળે જ નહીં જહ ભાઈ. એ આ બધું બધાને ઘેરે આ જ પરિસ્થિતિ હોય, એટલે એમાં બહુ કાંઈ પડવું નહીં. તો એને એને શું કીધું ખબર? તુમ ખાના ખા રહે ધ તબ કુત્તા તેરે સામને બેઠા થા કભી? તો ક્યારેક તો કૂતરું સામું બેઠું જ હોય ને ભાઈ. હા બાબા કુત્તા બેઠા થા, उसको रोटी डाली थी? नहीं बाबा, तब रोटी नहीं थी, मैं तो खिचड़ी खाता था, कुत्ता खिचड़ी नहीं खाता है बाबा। और पासी दूध में खिचड़ी सोड़ी थी बाबा, बस वो दूध में कुत्ते की नजर लग गई है। हकीकत हुआ, कृपा वहां रुक गई है। एक काम करना, कटोरे में दूध रखना, कुत्ते के सामने रखना, उंगली रखना, अंगूठा मुंह पे रखना, वो कटो કેવા માણસો, અને માણસો ગાંડી આવું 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 જાણવા વાળો આવું આવું કીધું. उंगली कटोरे में रखना, अंगूठा ऐसे रखना और आधे भाग में कुत्ते को रखना, वो कुत्ता दूध जब तक पीवे तब तक ये अंगूठा ऐसे रखना, आधा दूध हो जाए कुत्ते को हटा देना, वो दूध तुम पी जाना, કૃપા शुरू हो जाएगी। ઓલે એવું કર્યું. બોલો લ્યો તમે, ઓલો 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 વડોદરાનો ગયો હતો, એના છોકરાએ તો કેસ કર્યો. હા, એ વડોદરાનો એક ભાઈ ગયો તો કીધું ગુલાબ જાંબુ ખાના. એ કે બાબા મુઝે ડાયાબિટીસ છે. હમણે બોલા ને તો ઓલે ગુલાબ જાંબુ ઘીરે ખાધા, ઉલ્લી ગયો અને કેસ આલ્યો સાહેબ, દેવા પડ્યા. હમ ખોખા ખોખાની જ વાતો હોય ને, લાખમાં તો કોણ અત્યારે કોઈ માનતોય નથી ડો. હા, લાખમાં ગ્રામ પંચાયતનો સભ્ય ન મળતો અત્યારે, ભાવ વધી ગયા બધા. રૂપિયાની વાત હું કરતો હતો સાહેબ, મૂળ વાત આ રૂપિયો સર્વસ્વ નથી, એ વ્યવહાર કરવા આવે છે. દાખલા તરીકે રૂપિયો શું કામ કરે એ વાત કરું તમને કે મારી પાસે દાખલા તરીકે એક ભાઈ આવ્યા અને કીધું કે માયાભાઈ પ્રોગ્રામ કરવો છે આ તારીખ, એટલે મેં કીધું ઓકે, આલ્યો આ પચાસ હજાર રૂપિયા એડવાન્સ. એ પચાસ હજાર રૂપિયા દઈને ભાઈ ઉયા ગયા.
મારે હકાદાનભાઈને દેવાના હતા, મારી પાસે હતા નહીં. એટલે મારી પાસે જેવા આવ્યા એટલે મેં હકાદાનભાઈને કીધું ક્યાં બસ બોરડા પહેલી જ નીકળ્યો ને મહુવા પ્રોગ્રામ છે, બે મિનિટ વાડી આવો. એ પચાસ હજાર રૂપિયા મેં એને આપ્યા. એ પચાસ હજાર એને કીર્તિભાઈને આપવાના હતા, બાકી હતા, એટલે એને કીર્તિભાઈને આપી દીધા. કીર્તિભાઈએ વિપુલને આપ્યા, વિશાલને આપ્યા, વિશાલે વેગડને આપ્યા. વેગડ માગતો હશે આની પાસે, પાછો વેગડ પાસે જીતુ માગતો હતો, એ જ પૈસા એને આપ્યા. જીતુ પાસે હું માગતો હતો, એ જીતુ એ મને આપ્યા. મારી પાસે પાછા એ પૈસા આવ્યા હતા. બીજે દી ઓલા આવ્યા, એ કે પ્રોગ્રામ મારા ભાઈ ફેલ રહ્યો છે, અમારે ભાભા મરી ગયા છે. પાછા એ પચાસ હજાર લઈને વૈયા ગયા. કોના ગયા? આપણે ખોટા અભિમાન કરી છે ફલાણી પાસે એટલે અમે માગીએ છીએ. આ મનથી ભૂહી નથી એકતા, એટલો જ ફેર પડ્યો ને, બાકી રહ્યા કોની પાસે? અને માયા પાસે ન રહ્યા, ન જીતલા પાસે રહ્યા. એમ અમારે પ્રોગ્રામમાં આવું જ હોય, ગામો ગામ આયોજક અમને આપે, અમે આ વગાડાવાળાને દઈએ. ઘેરે જઈ ત્યાં ગાડીના હપ્તા આવ્યા હોય, હપ્તા પૂરા કરી દઈએ, ત્યાં ડ્રાઈવર આવે કંઈક પડ્યું હોય તો ગયો નથી, એને દઈ, ત્યાં તો એક ટાયર ફાટ્યું હોય ફાટ દઈને. તમે જેટલા મોટા થતા જાઓ એમ વ્યવહાર એ સંખ્યા વધતી જાય. બાકી છે મૂળ તો એનું. કોઈ મજૂરી કામ કરતો હશે તો એનું આખા વર્ષનું વ્યવહાર વધી વધીને પચાસ હજારનો હશે, અને રિલાયન્સ વાળા હશે તો એને પચાસ હજાર કરોડ હશે. એને શું, આ તો વ્યવસ્થા વધતી જાય, માણસોને દેખાડવા થાય કે અમારી પાસે એટલા રૂપિયા, બાકી ત્રણ રોટલીથી વધારે કોઈ ભોજ્યો ભાઈ ખાતો નથી. અને સાહેબ પંદર વર્ષ આવવા જો ખાંડ પસા પૈસે કિલો મળશે, કારણ કે ડાયાબિટીસ હંધાઈની ઘીરે ઘડી ગઈ. ખાંડ કોઈ ખાહે તો લે ને, એટલે ખાંડ વાળા નીકળે, હાલો આઠાને કિલો, મીઠાની સાઈડ કાપી જવાની, મીઠું મોંઘું થઈ જાય અને ખાંડ સસ્તી થઈ જાય. કોફી પીજો, ચા પીજો, કાંઈ નહીં તો છતબત કરજો, પણ અહીંથી લઈ જાઓ. મારો કહેવાનો અર્થ, જે વસ્તુનો ખોટો દુરુપયોગ થાય, જીવનમાં લખી લેજો કે તમારા જીવનની જરૂરિયાત કરતાં તમે બીજી વસ્તુ જ્યારે ખરીદો છો ત્યારે એક સમય એવો આવીને ઊભો રહી છે કે તમારા જીવનની જરૂરિયાત વસ્તુ તમારે પાછી વેચવી પડશે.